Mock Test ની અંદર લો માર્ક્સ આવી રહ્યા છે, then good news, this video is for you. Toppers અને એવરેજ સ્ટુડન્ટ્સ વચ્ચે મોક સ્કોરનો નહીં, મોક એનાલિસિસનો ફરક હોય છે. તો મોક ટેસ્ટની અંદર લો માર્ક્સ આવે ત્યારે ખરાબ ફીલ કરવાને બદલે તેને કેવી રીતે ફિક્સ કરવું એ જાણવું જરૂરી છે અને તેના માટે જ આ સ્ટ્રેટેજી વિડીયો છે. આજે હું તમને એવી અમુક સ્ટ્રેટેજીસ શેર કરીશ કે જે તમને એવરેજમાંથી ટોપર બનવા તરફ લઈ જશે, રાઈટ? તો ચલો જોઈ લઈએ કે લો માર્ક્સ આવે છે આપણને મોક ટેસ્ટની અંદર તો તેને ઇમ્પ્રૂવ કઈ રીતે કરી શકાય. નીટની અંદર અહીંયા જે તમે એનાલિસિસ કરો છો તેનો ફાયદો ત્યારે કેવી રીતે મળી શકે, રાઈટ? આપણે પણ 650+ માર્ક્સ કેવી રીતે સ્કોર કરી શકીએ, રાઈટ? ચલો તો બેટા, સૌથી પહેલી વસ્તુ જે મેં એનાલિસિસ કરેલું છે તો એ રીતે તમારે પણ એનાલિસિસ કરવાનું છે. સૌથી પહેલી વસ્તુ છે કે એરર પેટર્ન ટ્રેકિંગ. મતલબ શું છે કે આપણે જ્યારે મોક ટેસ્ટ આપીએ પછી આપણે એનાલિસિસ પણ ઘણા સ્ટુડન્ટ્સ કરતા હોય છે કે મારે ક્વેશ્ચન્સ ક્યાં ખોટા પડેલા છે, બરાબર, એમાં સાચો આન્સર શું આવે છે એ તો એનાલિસિસ કરવું જરૂરી જ છે. પણ જોડે જોડે વન સ્ટેપ આપણે અપ જઈએ બેટા, તો આપણે એ ચેક કરવું જરૂરી છે કે કેવા પ્રકારના ક્વેશ્ચનની અંદર હું ભૂલ કરું છું. જેમ કે કન્સેપ્ટ બેઝડ એરર રહે છે મારી. ફોર એક્ઝામ્પલ, ડીએનએ રેપ્લિકેશનમાંથી ક્વેશ્ચન આવેલો છે, તો શું મારો કન્સેપ્ટ વીક હતો એટલે આ ક્વેશ્ચન ખોટો પડેલો છે, રાઈટ? સેકન્ડ, ઘણા સ્ટુડન્ટ સિલી મિસ્ટેક કરતા હોય છે, રાઈટ? ઉતાવળમાં રીડ કરવું અથવા તો ક્વેશ્ચનમાં શું આન્સર માગેલો છે તેના પર ફોકસ ન રહેતા બીજો આન્સર લખી દેવો, રાઈટ? તો સેકન્ડ થિંગ છે સિલી મિસ્ટેક. થર્ડ છે ટાઈમ પ્રેશર. ઘણી વખત એવું થાય કે સ્ટાર્ટિંગના ક્વેશ્ચન આપણા સાચા હોય, પરંતુ ટાઈમ મેનેજમેન્ટ ન થવાથી લાસ્ટમાં પેનિક કરતા કરતા આપણે અમુક ક્વેશ્ચન્સ ખોટા કરીએ અને પછી આપણે નેગેટિવ માર્ક્સમાં જઈએ, રાઈટ? તો એ વસ્તુ નોટ કરવી. અને ચોથું છે ઓવર થિંકિંગ. ઘણા સ્ટુડન્ટ્સને ખબર હોય છે કે આ આન્સર આવે છે, રાઈટ? મેં જે વાંચેલું છે, મેમે જે ભણાવેલું છે, નોટ્સ એનસીઆરટી જે બોલે છે તેના અકોર્ડિંગ તો આન્સર આ જ આવે, પણ ઘણી વખત ઓવર થિંકિંગ કરી કરીને આવતો હશે કે નહીં, ખોટું તો નહીં પડે ને, બરાબર? પોતાના ઉપરનો કોન્ફિડન્સ થોડો એવો હલી જવાથી ઓવર થિંકિંગને કારણે આપણે ઘણી વખત માર્ક્સ ગુમાવીએ છીએ. તો પહેલા તો આ એનાલિસિસ કરો, રાઈટ? એ તો જોવાનું જ છે કે ક્વેશ્ચનમાં આન્સર શું આવે છે કરેક્ટ, એની સાથે સાથે આ પણ આપણે કે એરર આપણી કઈ જગ્યાએ રહે છે એ પણ આપણે એનાલિસિસ કરવાની જરૂર છે. સેકન્ડ થિંગ કે score stabilization before score increase. હવે ઘણી વખત શું થતો હોય, આપણો ગ્રાફ એકદમ ઝિગઝેગ મેનરમાં આગળ વધતો હોય. અમુક વખત ટેસ્ટ આપીએ તો 600 જાય છે, અમુક વખત 450 એ આવીને આપણે ઊભા રહીએ છીએ. એવું નથી કરવાનું. આપણે એક સ્ટેબલ માર્ક્સ તો આવવા જ જોઈએ. ફોર એક્ઝામ્પલ, હું હર વખત એક્ઝામ આપું છું તો મારે 520 અને 550ની વચ્ચે મારો ક્યાંક આંકડો ટચ થાય છે તેની આજુબાજુ, બરાબર? તો એક આ રીતનો તમારે ગ્રાફ હશે તો તમને ક્યારેય કોન્ફિડન્સ નહીં આવે. એક કોન્ફિડન્સ બિલ્ડ થવો જોઈએ કે નહીં, 500+ તો હું લાવી જ શકું છું બધી ટેસ્ટમાં. અને એ ક્યારે થશે? જ્યારે તમને પ્રોપર તમારા કન્સેપ્ટ ક્લિયર છે, પ્રોપર એમસીક્યુની પ્રેક્ટિસ કરેલી છે, રાઈટ? મોક ટેસ્ટ તમે એનાલાઇઝ કરેલી છે, તો અને તો જ તમે હર વખત એક સ્ટેબલ સ્કોર તરફ પહોંચશો. તો પહેલો ટાર્ગેટ એ કરો કે આવી રીતના જે તમારો માર્ક્સનો ગ્રાફ બને છે, that should be like કે દર વખતે મારે આટલા અપ તો હું લાવી જ શકું છું. પછી તે ફૂલ સિલેબસ ટેસ્ટ હોય કે ચેપ્ટર વાઇઝ ટેસ્ટ હોય, બરાબર, પણ આટલા લાવવાની કેપેસિટી તો મારી છે જ, રાઈટ? તો એવો એક ગ્રાફ આપણો બિલ્ડ થવો જોઈએ. ત્યારબાદ છે એનાલિસિસ. અગેઇન મોક ટેસ્ટ છે શા માટે? સેલ્ફ એનાલિસિસ માટે. તો એનાલિસિસની અંદર એડ કરો કે મારું વીક ચેપ્ટર કયું છે, બરાબર? અને એમાં પણ મને કેવા કેવા ક્વેશ્ચન્સમાં સૌથી વધારે મિસ્ટેક થાય છે. સ્ટેટમેન્ટ બેઝડ ક્વેશ્ચન છે કે સાચું ખોટું આમાંથી નક્કી કરો, પછી એઆર વાળા છે, અસર્શન રીઝન વાળા, વિધાન કારણ વાળા, મેચ the following જોડકા વાળા છે કે ગ્રાફ બેઝડ કોઈ ક્વેશ્ચન આપે, બરાબર, લોજિકલ ક્વેશ્ચન છે, ત્યાં મારા ખોટા પડે છે. તો તમે એ એનાલિસિસ કરી લેશો પછી તમારે શું કરવાનું છે? ગમતો આવડતો ટોપિક નહીં, જે નથી આવડતું, બરાબર, એ ટોપિક તમારે રિવાઇઝ કરવાના છે. તો નેક્સ્ટ પોઈન્ટ એ જ આવે છે બેટા કે રેન્ડમ રિવિઝન કરતા ટાર્ગેટ રિપેર કરવાનું છે, રાઈટ? ડોક્ટર પાસે જઈએ કે મને ની જોઈન્ટની અંદર પેઇન થાય છે, તો એવું થાય કે ડોક્ટર બધી જગ્યાએ તપાસ કરે નહીં ને, સ્પેસિફિક એ જગ્યાએ આપણું ઓપરેશન કરશે, બધે બધી જગ્યાએ ઓપરેશન નહીં કરી દે. તો આપણે પણ શું ઓપરેશન કરવાનું છે કે મારું વીક ચેપ્ટર, મારો વીક કન્સેપ્ટ કયો છે, કેવા ક્વેશ્ચન્સ મારો ખોટો પડે છે, તો એ જગ્યાએ જઈને રિપેર કરો. રેન્ડમ જોશ આવી જાય, આખે આખી એનસીઆરટી ખોલીને વાંચવા લાગીએ એવું કરવાનું નથી, પ્રોપર વેની અંદર આપણે કરવાનું છે. ત્યારબાદ કોન્ફિડન્સ ટ્રેનિંગ, એ તમારો સ્કોર વધારશે, વધારે વાંચવાથી નહીં. જેમ કે ઘણી વખત ત્રણ કેટેગરી હોય છે, આપણે સ્ટુડન્ટ્સને વાત કરતા સાંભળેલા હોય, અમે પણ વાત કરેલી છે, હા મને લાગતું જ હતું કે આ આવશે, બરાબર. ઘણી વખત એવું હોય કે ના, મને કોઈ આઈડિયા જ નહોતો કે આમાં શું આવે છે. અને આ બંને કેટેગરી ઠીક છે, પણ આ કેટેગરી સૌથી વધારે ખરાબ છે કે નહીં મને ખબર હતી પણ મેં અટેમ્પ્ટ ના કર્યું, બરાબર. એવું પણ સ્ટુડન્ટ્સ ફેસ કરતા હોય છે બેટા. તો ત્યાં તમારે કોન્ફિડન્સ બૂસ્ટ કરવાની જરૂર છે. અમુક માર્ક્સ, અમુક ક્વેશ્ચન તમે 15થી 20 માર્ક તો એમનેમ જ વધારે સ્કોર કરી દેશો જો તમારો કોન્ફિડન્સ પ્રોપર હશે. પછી એટલો બધો નહીં, ઓવર કોન્ફિડન્સ નહીં કે નથી આવડતું છતાં પણ આપણે અટેમ્પ્ટ કરીને આવીએ છીએ. 50%, 60%થી વધારે આપણને એવું લાગે છે કે નહીં, this is the answer, તો પછી આપણને અટેમ્પ્ટ કરવાનો કોન્ફિડન્સ આપણી અંદર હોવો જોઈએ. અને ત્યાં ક્યારે આવશે? વારંવાર મોક ટેસ્ટ આપ્યા પછી આવશે, વારંવાર એનસીઆરટી રિવાઇઝ કરીને આવશે, રાઈટ? તમને ખબર હશે કે મારા વીક ઝોન ક્યાં છે તો આવશે.
રાઈટ? ત્યારબાદ બેટા, બીજી વસ્તુ, આ મને પર્સનલી બહુ લાગુ પડતી હતી એટલે આ મેં એક પોઈન્ટ એડ કરેલો છે કે આપણે થ્રી ફેઝ હોય છે. ફોર એક્ઝામ્પલ, 3 કલાકની એક્ઝામ છે, ફર્સ્ટ આવર, સેકન્ડ આવર અને થર્ડ આવર, રાઈટ? તો મારી એવી ટેન્ડન્સી હતી કે હું જ્યારે મારી નેટની એક્ઝામ આપતી હતી, બરાબર, ત્યારે ફર્સ્ટ આવરની અંદર મારું બ્રિલિયન્ટ મારું પરફોર્મન્સ હોય. મોસ્ટલી એમાં જે હું ક્વેશ્ચન્સ અટેમ્પ કરું એ સાચા હોય. સેકન્ડ આવરની અંદર વચ્ચે વચ્ચે મારું ઝોન આઉટ થવાનું શરૂ થાય, રાઈટ, કે પેલા લોકો શું કરે છે, આ શું કરે છે. મારી પર્ટિક્યુલર એવી પ્રોબ્લેમ હતી, બધાને ના હોય ઝોન આઉટ થવાની, રાઈટ? તો હું મારા વિચારોની અંદર ઝોન આઉટ થઈ જાઉં અથવા તો રેન્ડમ કોઈ વસ્તુ જોઈએ છીએ, પેલાની પેન્સિલ કેવી છે, ઇરેઝર કેવું છે, રાઈટ? તો અને થર્ડની અંદર પાછું પેનિક આવી જાય કે નહીં, ચલો હવે એક જ કલાક છે તો હવે આપણે અટેમ્પ કરવા લાગીએ. તો મોસ્ટ ઓફ the મારા ક્વેશ્ચન્સ ખોટા પડતા હતા સેકન્ડ આવરની અંદર, કેમ કે હું પ્રોપર ફોકસ ના કરી શકતી. તો બધાના એનર્જી ઝોન હોય છે, રાઈટ? તો તમને ખબર હોવી જોઈએ કે મારો weak subject for example physics છે અને મારો એનર્જી એકદમ હાઈ, ફૂલ ફોકસ્ડ વાળું મારો ફર્સ્ટ આવર છે, તો ત્યારે હું ફિઝિક્સ અટેમ્પ્ટ કરું. આમ તો ત્રણે ત્રણ કલાક આપણે 100% જોવા જોઈએ, કારણ કે આપણું ફ્યુચર તેના ઉપર ડિસાઇડ થાય છે, બરાબર? પણ અમુક અમુક ટાઈમ હોય આપણો એક્ઝામનો કે જ્યારે આપણને પેનિકમાં, બરાબર, લો કન્સન્ટ્રેશનમાં, લો એનર્જીની અંદર આપણા ક્વેશ્ચન્સ ખોટા પડતા હોય, તો એના ઉપર ખાસ આપણે એનાલિસિસ કરવું. બધાને હોય એવું જરૂરી નથી, પણ મારી જોડે એવું થતું એટલે હું તમને શેર કરું છું કે તમારી જોડે પણ ક્યાંક ને ક્યાંક એવું થતું હોય તો તમે તેને ક્યોર કરી શકો, રાઈટ બેટા? તો મોક ટેસ્ટની અંદર લો માર્ક્સ આવે તેને ફેલિયર ગણવાનું નથી. એ તમારી એવી સફળતાની સીડીઓ છે, બરાબર, કે એ તમને શીખડાવે છે કે ભાઈ, તમારે ફાઇનલ નીટની અંદર સ્કોર કરવો છે તો બેટા, કઈ જગ્યાએ હું તું ઇમ્પ્રૂવ કરીશ તો તને માર્ક્સ મળશે, રાઈટ? તો I hope બેટા કે આ વિડીયો તમને ખૂબ વધારે હેલ્પફુલ થયો હશે અને મને કમેન્ટ સેક્શનની અંદર જણાવજો, "Yes ma'am, we will analyze our mock test", બરાબર? એટલે હું મારી મિસ્ટેક ફાઇન્ડ આઉટ કરીને રહીશ અને મારો નીટ સ્કોર ઇમ્પ્રૂવ કરીને રહીશ.